આજે આપણે તલનો mukhwas બનાવીને તૈયાર કરીએ, જેને આપણે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકાય અને ઇન્સ્ટન્ટ, ના તો એને પલાળવાની ઝંઝટ, ના તો સૂકવવાની ઝંઝટ, એ રીતે આપણે mukhwas બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા mukhwas બનાવવા માટે મેં સફેદ તલ લીધા છે. સફેદ તલ અને કાળા તલ બંનેનો મેં ઉપયોગ કર્યો છે. તો ઘરનું કોઈ પણ મેજરમેન્ટ લઈ લેવાનું. મેં અહીંયા મોટો બાઉલ લીધો છે, જે બે બાઉલ ભરીને અને માથે સવા એટલે 2.25 બાઉલ મેં સફેદ તલ લીધા છે. હવે તલની અંદર આપણે ખારાશ થોડીક મુખવાસમાં હોય એટલે આપણે મીઠું નાખવાનું છે અને સાદું મીઠું લઈશું. સેંધાર મીઠું અહીંયા અમે નથી વાપરતા. mukhwas આપણે પલાળવાનો હોય એમાં આપણે સાદું મીઠું નાખીશું. અને અહીંયા 3 ચમચી મોટી ભરી લીધી છે અને મીઠું નાખ્યું છે. સાથે આપણે 1 ચમચી ભરીને હળદર નાખીશું અને પાણી છે એ બસ 2 ચમચી જેટલું જ, આપણે મોટી 2 ચમચી હોય 2 TBSP એટલું જ નાખવાનું છે. અને એકદમ હાથથી મસળી મસળી ચોરી અને આપણે મિક્સ કરી દઈશું, જેથી બધા જ તલ ઉપર હળદર અને મીઠું છે એ લાગી જાય. અને પહેલાં આપણે તલને પલાળી રાખતા, પછી કોથળામાં ઢસડીને ફોતળી કાઢતા, એ રીતે નથી બનાવવાના. ઇન્સ્ટન્ટ આપણે બનાવી દઈશું, કેમ કે ટાઈમ અત્યારે ઓછો હોય છે, એટલા માટે આપણે ફટાફટ બની જાય એ રીતે જ mukhwas બનીને તૈયાર કરીશું. તો અહીંયા પાણી જો તમને ઓછું લાગે તો પાછળથી અડધી ચમચી જેટલું પાણી મિક્સ કરી અને આ રીતે કરી દેવાનું, જેથી મીઠું છે એ ઓગળી અને તલ સાથે સરસ રીતે ચડી જાય. તો અહીંયા તલ છે એકદમ સફેદ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ભીના તમે જોઈ શકો છો, એટલા ભીના પણ થઈ ગયા છે. હવે આપણે કાળા તલ હું આની અંદર જ નાખી દઉં છું, જેથી કાળા તલ અને સફેદ તલ બંને સાથે મિક્સ થઈ જાય. તો અહીંયા કપ ભરીને મેં કાળા તલ લીધા છે અને ટોટલ 3 થાળીમાં થોડો જ ઓછા એવા તલ રહે. કાળા તલ નાખ્યા અને 2.25 થાળી આપણે સફેદ તલ નાખ્યા છે, એટલે 3 થાળીમાં થોડા જ ઓછા રહે અને 3 ચમચી મોટી મેં મીઠું ભરીને નાખ્યું છે. હવે કાળા તલને પણ આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને ઢક્કણ ઢાંકી અને 15 મિનિટ માટે આપણે તલને એમનેમ જ સાઈડમાં રાખી દેવાના છે, સૂકવવાના નથી. આ રીતે 15 મિનિટ આપણે રાખી દઈશું એટલે પાણી છે મીઠું એમાં ચડી જશે. હવે સાઈડમાં રાખી દઈએ અને વરિયાળીને પણ એ રીતે જ કરીશું. વરિયાળી મેં એક નાનો બાઉલ આપણે રેગ્યુલર હોય એ પ્રમાણે લીધી છે. ઘણા લોકો 250 તલ સાથે 250 વરિયાળી એ રીતે નાખતા હોય છે. તો તમને જે રીતે વરિયાળીનું પ્રમાણ જોતું હોય મુખવાસમાં એ વધારે ઓછું તમારી રીતે તમે કરી શકો છો. મેં અહીંયા એક વાટકી ભરીને વરિયાળી લીધી છે. એની સાથે 1 ચમચી મીઠું અને અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચીથી પણ ઓછી એટલી હળદર નાખી અને ચમચી જેટલું પાણી નાખી એને પણ આપણે મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. જે તલની સાથે જ સાઈડમાં સાથે રાખી દઈશું, મીઠું પણ એમાં પણ લાગી જશે. તો વરિયાળીને પણ આપણે સાઈડમાં રાખી દીધી હતી. અહીંયા વરિયાળી છે એકદમ સરસ રીતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
હવે અહીંયા તલ છે એને 15 મિનિટ ઉપર એટલે 20 મિનિટ જેટલો સમય મારે થઈ ગયો છે અને તમે જુઓ કોરા થઈ ગયા હોય એવું થઈ ગયા, કેમ કે પાણીનું પ્રમાણ માપે હતું, મીઠું ઓગળી અને ચડી ગયું છે અને તલ આપણા થોડાક ભીના પણ થઈ ગયા છે. તમે ખાવ ને તો તમને એ ભીના લાગે અને વરિયાળી પણ સરસ એવી ચડી ગયું છે. હવે આપણે શેકીશું mukhwas. હવે mukhwas શેકવામાં કેવું હોય કે આપણે થોડો થોડો mukhwas શેકતા હોય, પણ જો તમને ફાવતું હોય તો તમે એકસાથે બધા તલ નાખીને શેકી શકો છો, નહીંતર તમારે થોડો થોડો mukhwas નાખવાનો, તલ નાખવાના અંદર અને તલ શેકાઈ જાય એટલે આપણે એને ચાળી લેવાના ઝારામાં. એ રીતે થોડા થોડા કરીને પણ કરી શકાય, પરંતુ મેં પેનની અંદર બધા જ નાખી દીધા છે એકસાથે અને એકસાથે હું અહીંયા શેકી લઉં છું. ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ રાખીશું. અને બીજું કે જ્યારે આ તલ ભીના છે અને તમે શેકવા નાખો છો ત્યારે એ તવેથાની સાથે ચોટશે. તમે જોશો ને તો તવેથામાં બધા ચોટતા જશે અને જેમ જેમ તલ ગરમ થશે અને શેકાશે ને એ રીતે તલ છે એ તવેથામાં ચોટશે નહીં અને કોરા થઈ જશે. અને બીજું એ ફૂટવાનો પણ હું તમને બતાવી દઈશ આગળ કે ફૂટવાનો પણ તળતળ અવાજ આવે છે અને તલ પણ ઉછળશે, એટલે તમને ખબર પડવા મળશે કે તલ ફૂટી ગયા છે. અને જેવા તલ ફૂટી જાય અને તમે ખાશો ને તો તમને ખબર પડી જશે કે કાચા તલ જે ખાવામાં છે એ અલગ લાગે અને ફૂટેલા તલ પણ. તો અહીંયા તમે જુઓ તવેથામાંથી તલ છે હવે આપણા ગરમ થઈ ગયા છે અને શેકવા લાગ્યા છે, તવેથામાંથી તલ ચોટતા નથી. એટલે આ રીતે તમે તલ શેકવાના છે અને શેકશો હવે હું તમને અહીંયા સાઈડમાં બતાવી દઉં. જો આ રીતે તલ ફૂટે તો તલ ઉછળશે, આ રીતે ઉછળવા લાગશે અને ફૂલી જશે, તલ છે સફેદ થઈ જશે ફૂલીને. તો અહીંયા બધો mukhwas છે ને એ રીતે મેં શેકી અને તૈયાર કર્યો છે. હવે તલ છે ઓલમોસ્ટ શેકાવા જ આવ્યા છે, હવે બહુ ઉડતા પણ નથી, તળતળ અવાજ પણ નહોતો આવતો અને એકદમ શેકાવાની સરસ એવી સુગંધ પણ આવી રહી છે. અને તમે જોશો ને તલ એકદમ કોરા અને ફૂટી ગયા, ફૂલેલા દાણા થઈ ગયા છે. તો આપણા તલ હવે શેકાઈ ગયા છે. હું તમને નજીકથી બતાવી દઉં. તો એકદમ સરસ એવા તલ શેકાઈને તૈયાર થઈ જાય પછી આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને હવે નીચે લઈ લઈએ. નીચે આપણે એને તરત જ્યાં mukhwas ભરવાનો છે એ જ વાસણમાં નથી નાખવાના. તલને એક ડીશ કે રાખી અને એની અંદર જારી રાખી દેવાની છે. બાજરાની નાની જારી આવે એ રાખવાની છે. મોટા ચારણાની અંદર આપણે જારીઓ ચાર હોય એમાં બીજા નંબરની જારી આવે એ રાખવાની, જેથી તલ નીચે નીકળે નહીં અને કાળો જે તલની ફોતરીને એવું થોડું નીકળ્યું હોય, ડસ્ટ હોય કાળી, એ બધી નીચે નીકળી જશે. હું તમને બધા તલ ચાળીને બતાવી દઉં એટલે નીચે તમને ખબર પડશે કે એમાંથી કાળો ભાગ નીકળશે, જે તલના ફોતળા ઉખડ્યા હોય એ હોય છે. તો એ બધા આપણે કાઢી લેવાના છે અને તલ છે એકદમ સરસ ચોખ્ખા કરી દેવાના છે, એટલે ડાયરેક્ટ આપણે તલ ભેળે mukhwas ભેળવી અને ભરી શકાય. તો તમે જોઈ શકો આ રીતે કાળી ડસ્ટ નીકળશે નીચે, એ બધી આપણે ચારણાથી ચારીને કાઢી લેવાની છે. હવે સેમ પેનમાં જ આપણે વરિયાળીને શેકી લઈશું. વરિયાળી સાથે બીજી વસ્તુઓ પણ શેકી લેવાની છે.
તો ગેસની ફ્લેમ અત્યારે પણ મેં મીડિયમ રાખી છે અને વરિયાળી નાખી અને વરિયાળીને આપણે ચલાવી દઈશું. જેમ શેકાઈ જશે ને વરિયાળી એમ એકદમ સરસ એનો કલર આવી જશે. અત્યારે ભીની વરિયાળી છે તો એનો કલર તમે જોઈ શકો છો, દેખાય છે કે આ વરિયાળી ભીની છે, પરંતુ શેકાઈ જતાં વરિયાળી કોરી થતાં કલર બદલાઈ જશે. અહીંયા આપણી વરિયાળી હવે શેકાઈ ગઈ છે, તો એનો કલર તમે જુઓ, એકદમ સરસ એવો લીલવણી કલર આવી ગયો છે અને વરિયાળી કોરી થઈ ગઈ છે એ આપણને ખબર પડી જાય અને સુગંધ પણ સરસ આવે. હવે વરિયાળી શેકાઈ જાય એટલે એને પણ આપણે કાઢી લઈશું અને એમાં જે ભાગ હોય છે વરિયાળીમાં જે ડાંઠાને બધું છૂટું થયું હોય એ પણ એ નીકળી જાય અને વરિયાળીને ચાળી અને આપણે હવે તલની ભેગા નાખી દઈએ. હવે સેમ પેનમાં આપણે હજી વસ્તુ શેકવાની છે. વરિયાળી નાખી દઈએ પછી આપણે બીજી વસ્તુઓ શેકી લઈએ. તો મેં લીધી છે અહીંયા ધાણા દાળ, કે ધાણા દાળની અંદર પણ થોડો ઘણો પાણીનો ભાગ હોય, મોઇશ્ચર હોય એ નીકળી જાય ભેજવાળી. અને અહીંયા અળસી છે એ પણ મીઠાવાળી છે, તો એ વસ્તુને આપણે છેલ્લે મેં નોખી રાખીને શેકી હતી, જેથી એમાં પણ થોડો ઘણો ભેજ હોય પાણીનો ભાગ તો એ અળસી અને ધાણા દાળ બંનેમાંથી નીકળી જાય. અને ત્યાર પછી આપણે આ વસ્તુ થોડી શેકાઈ જાય, આપણને એમ લાગે કે મોઇશ્ચરનો ભાગ નીકળી ગયો છે, પછી એની અંદર 1/3 કપ મેં અહીંયા લીધા છે અજમા. જે રેગ્યુલર mukhwas ઘરમાં ખવાતો હોય છે, આપણે જમી અને અમારા ઘરમાં રોજ ખવાય છે mukhwas, તો મુખવાસમાં અજમા હોય તો અજમા છે એ પાચનમાં ખૂબ જ ઉપયોગી હોય છે, એટલે અજમા અહીંયા ખાસ મેં લીધા છે. તો મુખવાસમાં અજમા આ રીતે, અને આ વસ્તુને આપણે ચાળીશું નહીં, નહીં તો ઝારામાંથી અજમો બધો જ બહાર નીકળી જશે. એટલે આ વસ્તુ એટલે મેં છેલ્લે તળે શેકવામાં રાખી હતી કે જેને આપણે ડાયરેક્ટ અંદર જ નાખી દેવાની છે. અજમાને શેકાતા બિલકુલ સમય લાગતો નથી, પરંતુ અજમો ખાસ નાખવો. mukhwas છે હંમેશા ખાઈને ખાવામાં આવતો હોય છે, જેથી પાચનની ક્રિયામાં કામ લાગે. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે અને ઠંડી થવા દેવાની છે. ઠંડી થયા પછી આપણે બીજી વસ્તુ નાખીશું, ત્યાં સુધી આપણે કોઈ વસ્તુ નાખવાની નથી અને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આ mukhwas છે એ પરફેક્ટ બનીને તૈયાર થાય છે, એકદમ સરસ બને છે. પરંતુ ઘણા લોકોને વરિયાળી ખૂબ પસંદ હોય છે, તો તમે વરિયાળી ધાણા દાળ તમારી ચોઈસ પ્રમાણે વધારે લઈ શકો છો. તો એકદમ સરસ એવો mukhwas આપણો અત્યારે બનીને તૈયાર થશે. તો અને થોડો મિક્સ કરી અને ઠંડો થવા દઉં છું હું. ઠંડો થાય પછી આપણે બીજી પ્રોસેસ આગળ કરીશું. અહીંયા મેં mukhwas રાખી દીધો હતો, તો આપણે હાથથી અડી એવો ઠંડો હવે થઈ ગયો છે. ઠંડો થઈ જાય પછી જ આપણે અહીંયા mukhwas માટે મેં પાનની ગોળીઓ જે બજારમાં મળે છે એ લીધી છે, એક પેકેટ એ નાખી દઈશું. તો 50 ગ્રામ જેટલી આ ગોળીઓ છે એ મેં નાખી દીધી છે. અને આ બજારમાં તમે અલગ અલગ ફ્લેવરમાં મળતી હોય છે, તો મેં પાન ફ્લેવરમાં લીધી હતી. હવે ગોળીઓ નાખી અને આપણે મિક્સ કરી દીધી છે. તો હવે આપણો mukhwas છે એ ડબ્બામાં ભરવા માટે રેડી થઈ ગયો છે. તો હું તમને આ નજીકથી બતાવી દઉં કે એકદમ સરસ એવો આપણો mukhwas બનીને તૈયાર થઈ ગયો. હવે નજીકથી હું તમને બતાવું છું એટલે તમે જોઈ શકો છો કે જે વસ્તુ આપણે નાખી છે ને એ પણ એકદમ સરસ એવી દેખાઈ રહી છે. તો હવે આપણે એક વર્ષ સ્ટોર કેવી રીતે કરવું એ હું તમને સમજાવી દઉં કે આ mukhwas આપણો ઠંડો થાય, ગોળીઓ ભરી દઈએ ત્યાર પછી જે ખાવાનો mukhwas હોય ને એ આપણે અલગ ડબ્બામાં ભરીશું અને જે રાખવાનો mukhwas છે ને એ પણ આપણે અલગ ડબ્બામાં ભરવાનો છે.
તો જે રેગ્યુલર આપણે રોજ ખાવામાં વપરાતો હોય એ mukhvas આપણે બહાર રાખવાનો છે ડબ્બીમાં. તો હું તમને આગળ જણાવી દઉં છું. અને અહીંયા તમે mukhvas જોશો ને તો એકદમ પરફેક્ટ અને સરસ, અને સ્મેલ આની આ જ એકદમ સરસ જળવાઈ રહેશે લાસ્ટ સુધી. ક્યારેય પણ તમને એવું નહીં લાગે કે આજે શેકેલો mukhvas છે તો તમે લાંબા સમય પછી ખાઓ છો તો એ મુખવાસમાં ટેસ્ટ સારો નથી આવતો કે વાસ આવે છે, એવું નહીં થાય. હવે એના માટે શું કરવાનું કે એક મોટો મેં અહીંયા પ્લાસ્ટિકનો બાટલો અથવા તો સ્ટીલનો એરટાઇટ કન્ટેનર કોઈ પણ હોવું જોઈએ, જેની અંદર તમારે ભરી દેવાનો છે. તો હું અહીંયા રેગ્યુલર આ બાટલામાં જ mukhvas ભર્યું છું. વધારે સાથે એકસાથે બનાવી લઉં છું, કેમ કે થોડો થોડો બનાવવાનો મને ટાઈમ રહેતો નથી, નાના બાળકો છે મારે એટલે નથી વારો આવતો. તો હું એકસાથે ઝાઝો બનાવી લઉં છું અને આ રીતે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને મૂકી દઉં છું. એમાંથી જે નાનું કન્ટેનર છે એ રેગ્યુલર ખાવામાં મારે વપરાય છે એટલે બહાર રાખું છું, અને મોટું છે એને ઢક્કણ ઢાંકી એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં રાખી દઉં છું. જ્યારે જોઈએ એ પ્રમાણે હું બહાર કાઢું છું. મુખવાસની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા ન્યૂ વીડિયો સાથે. Bye bye.